આ છે ને ધાણા ભાજીના ધાણા છે. આ ખાતર ખાતર કયું છે? ડાયમોનિયા.
મારે ન બોલાય ને પાછું તું કઈ.
હવે છે ને ધાણા ભાજીના ધાણા વાવવાના છે આજે આપણે વાડીમાં. રોગે એના ઓલે પાકવા નહીં દેવાની, એને કાચે કાચી વાઢી લેવાની ભાજી. હવે આપણે ધાણા ભાજીના ધાણા વાવવાની શરૂઆત કરીએ. સાઈડમાં ભેગો બાજરો વાવવાનો, એટલે જેથી કરીને એને છે ને લૂ ન લાગે. આમાં ભેગો બાજરો વાવવાનો પારીએ ને પારીએ. આ આપણું ટ્રેક્ટર. આ ધાણા ભાજીનું બી.
ભાઈ, ધાણનું બીનું.
આ ખાતર.
બધું બધું કરી દે.
હવે શરૂઆત કરીએ વાવવાની ધાણા ભાજીનું બી. આમાં છે ને આપણે કાચે કાચી ધાણા ભાજી વાઢી લેવાની. આવી રીતે વવાય. ચાલો, આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ.